નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, સર્વપ્રથમ વખત ગુજરાતની અંદર સર્વપ્રથમ વખત ધોરણ આઠની જે સ્વાધ્યાય પોથીનો ભાગ ચાર છે તેમાં પાઠ નંબર બાર, ગુજરાતી વિષયનો પાઠ નંબર બાર ચીલ ઝડપ એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યો છે. અને માત્ર સોલ્યુશન નહીં પણ કલરફુલ સોલ્યુશન, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેનું સોલ્યુશન કે તમે એક વખત જુઓ ને એટલે તરત જ તમને ગમી જાય એવું સોલ્યુશન આપણે લઈને આવી ચૂક્યા છે. અને દરેક ધોરણનું ને દરેક વિષયનું સોલ્યુશનના વીડિયો આપણે એકદમ કલરફુલ હોય છે અને આની પીડીએફ પણ એટલી જ એટ્રેક્ટિવ હોય છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આપણી જે દરેકે દરેક વિષયની સ્વાધ્યાય પોથીઓના સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર બાર ચીલ ઝડપનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, શબ્દ શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. સંમતિ, તો એનો સાચો અર્થ આવશે સ્વીકાર. નિરાશાનો સાચો અર્થ આવશે હતાશા. નિષ્ક્રિયનું થશે આળસુ, સાહસનું થશે હિંમત અને પરાક્રમનું થશે બહાદુરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબના વધુ શબ્દ શોધી અને વાક્ય રચના કરો. એમાં પેલું છે દેશવાસી, એટલે કે દરેક દેશવાસીએ પોતાના દેશની સંસ્કૃતિનું સન્માન કરવું જોઈએ. બીજું છે આશ્રમવાસી, તો ગાંધીજીના સાબરમતી આશ્રમવાસીઓ સાદું જીવન જીવતા હતા. ત્યાર પછી ત્રીજું આપણે લીધું ગ્રામવાસી, તો મોટાભાગના ગ્રામવાસીઓનો મુખ્ય વ્યવસાય ખેતી હોય છે. ચોથું છે નગરવાસી, તો નગરવાસીઓને શહેરી જીવનની ઘણી સુવિધાઓ મળે છે. પાંચમું છે સ્વર્ગવાસી, તો અહીંયા જવાબ આવશે કે તેમના દાદાજી બે વર્ષ પહેલાં સ્વર્ગવાસી થયા હતા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા આમંત્રણ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. તો અહીંયા જો પ્રગતિ વિદ્યાલય અમદાવાદ વાર્ષિક વિજ્ઞાન મેળો બે હજાર પચીસ. અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળા દ્વારા ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે વાર્ષિક વિજ્ઞાન મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં અમારા પ્રતિભાશાળી શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ પ્રોજેક્ટ્સ અને મોડલ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમની વિગતો દર્શાવેલી છે, ખાસ આકર્ષણ અને સંપર્ક નંબર આપણને આપેલા છે.
તો એના ઉપરથી આપણને પ્રશ્નો તૈયાર કરવાના કયા છે, તો પાંચ પ્રશ્નો આપણે આ રીતે તૈયાર કરી શકીએ. જો પહેલો પ્રશ્ન, આ કાર્યક્રમનું આયોજન કઈ શાળા દ્વારા કરવામાં આવ્યું છે? બીજું, આમંત્રણ કાર્ડમાં શેના આયોજન વિશે જણાવવામાં આવ્યું છે? ત્રીજું, કાર્યક્રમનું સ્થળ કયું છે? ચોથું, વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શું પ્રદર્શિત કરવામાં આવશે? અને પાંચમું, વિજ્ઞાન મેળાની તારીખ અને સમય શું છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઘટનાક્રમ પ્રમાણે વાક્ય લખો. તો અહીંયા તમને જોઈ શકો છો એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. તમારે પહેલાં તો એને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. અને એના ઉપરથી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘટનાઓ આપેલી છે, કુલ આઠ ઘટનાઓ આપેલી છે અને આઠે આઠ ઘટનાને આપણે જો ક્રમમાં ગોઠવવી હોય તો આપણે આ પ્રમાણે ગોઠવી શકીએ. જુઓ, પહેલું આવશે કે આજે સવારે રાહુલ અને તેના મિત્રો પર્વત પર ચઢવા ગયા હતા. બીજું, તેઓએ ત્યાં એક જૂનો કિલ્લો જોયો જે ખૂબ જ રહસ્યમય લાગતો હતો. ત્રીજું, કિલ્લાની અંદર જતાં તેમને એક ગુપ્ત રસ્તો મળ્યો. ચોથું, ત્યાં એક જૂની પેટી પડેલી હતી. પાંચમું, રાહુલ રાહુલે હિંમત કરીને પેટી ખોલી તો અંદર ઘણા કિંમતી ઘરેણાં અને સોના મહોરો હતી. છઠ્ઠું, આ ખજાનો તેમણે ગામના સરપંચને સોંપ્યો. સાતમું, સરપંચે તેમના સાહસ અને પ્રામાણિકતાની પ્રશંસા કરી. આઠમું, આ ઘટના પછી તેઓ સાહસિક રાહુલ અને તેના મિત્રો તરીકે ઓળખાવા લાગ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તેની સામે ખરાની નિશાની કરો. એમાં પેલું ચીલ ઝડપ શબ્દનો સાચો અર્થ કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, સમડીની જેમ ઝપાટાબંધ ઝૂંટવી લેવું. બીજું, પોલીસ કોઈ ચોરને પકડ્યા પછી જે તપાસ કરે તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝડતી. ત્રીજું, કમનસીબ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દુર્ભાગ્ય. ચોથું, માયા દ્વારા ઊભી થતી જંજાળ માટે કયો શબ્દ આપો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, માયાજાળ. પાંચમું, નીચેનામાંથી કયો શબ્દ ક્રોધનો સમાનાર્થી છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ઉગ્રતા. છઠ્ઠું, જે વ્યક્તિ રસ્તો બતાવે કે માર્ગદર્શન આપે તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, ગાઈડ. સાતમું, ચિત્કાર એટલે શું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ચીસ. આઠમું, વગર કારણે માટે એક શબ્દ કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, હરામનું. નવમું, ચોરી જવું માટેનો સાચો શબ્દ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તફડાવવું. દસમું છે, જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી માટેનો એક શબ્દ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હાથ ચાલાકી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા રૂઢિપ્રયોગોમાંથી કોઈ પણ રૂઢિપ્રયોગ પસંદ કરો. હવે તમારા મિત્રો સાથે મળીને એક નાનકડો સંગ્રહ તૈયાર કરો. આ સંવાદમાં તમારે તમારા પસંદ કરેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો છે. ચાલો તો જોઈએ આપણે. સંવાદ પૂરો થઈ જાય પછી તમારે વર્ગમાં રજૂ કરવાનો છે, બરાબર? સૂર પુરાવો એટલે કે ટેકો આપવો, બાઘા મારવા એટલે કે આમ તેમ ફાફા મારવા, રાતા પીળા થઈ જવું એટલે કે ઉશ્કેરાઈ જવું, મોં ચડાવવું એટલે કે રિસાઈ જવું, પેટીયું રડવું એટલે જીવન નિર્વાહ માટે કમાવું, ગાણું ગાવું એટલે એકની એક વાત વારંવાર કહેવી. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું જે આપણને આપેલા છે, બરાબર, એમાંથી આપણે એક પસંદ કરી લઈએ ગાણું ગાવું, અને એના ઉપરથી આપણે એક સરસ મજાનો સંવાદ તૈયાર કરીએ. જો રમેશ કહે, અરે યાર, કાલથી તું એક જ વાત કહે છે કે મારે નવી સાયકલ લેવી છે, મારે નવી સાયકલ લેવી છે. રમેશ કહે, તો શું, મને બહુ ગમે છે એટલે કહું છું. રમેશ કહે, પણ હવે તો તું ગાણું ગાવાનું બંધ કર. સુરેશ કહે, સારું સારું, હવે નહીં કહું, પહેલાં મને મારી જૂની સાયકલ રિપેર કરવામાં મદદ તો કર. રમેશ કહે, હા, એ તો જરૂર કરીશ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો ઘા, ઝડતી, ગોંધાઈ, ઈશારો, ક્ષોભ, વાર્યો, ચીલઝડપ, હરામના અને ઉગ્ર. એમાં પેલું, પોલીસે ચોરની એવી ખાલી જગ્યા કરી કે બધો ચોરાયેલો માલ મળી ગયો, તો જવાબ આવશે ઝડતી. બીજું, મેં મારા મિત્રને ખાલી જગ્યા કરીને બોલાવ્યો, તો જવાબ આવશે ઈશારો. ત્રીજું, પરીક્ષામાં ઓછા ગુણ આવતા મને ખૂબ ખાલી જગ્યા થયો, તો જવાબ આવશે ક્ષોભ. ચોથું, આ ખાલી જગ્યા પૈસા આપણને ક્યારેય શાંતિ નહીં આપે, તો જવાબ આવશે હરામના. પાંચમું, પાંજરામાં ખાલી જગ્યા રહેલા પક્ષીને ઉડવું ગમતું નથી, તો જવાબ આવશે ગોંધાઈ. છઠ્ઠું, મોહનનો સ્વભાવ ખૂબ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઉગ્ર. સાતમું, બજારમાં એક વ્યક્તિનું પર્સ ખાલી જગ્યા થઈ ગયું, તો ચીલ ઝડપ. આઠમું, મેં તને ચોરી કરતા ખાલી જગ્યા હતો પણ તું માન્યો નહીં, તો જવાબ આવશે વાર્યો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર આઠ આપેલો છે, સંવાદ પૂર્ણ કરો. તો અહીંયા મિત્રો એક આપણને સંવાદ આપેલો છે, અધૂરો છે, આપણે એને પૂર્ણ કરવાનો છે. પરંતુ આ જો સ્વાધ્યાય પોથીના વિડીયો જે છે તમને પસંદ આવતા હોય, આવા સરસ મજાના કલરફુલ સોલ્યુશનવાળા ખૂબ મહેનત કરી અને તમારા માટે આપણે તૈયાર કરીએ છીએ આ સોલ્યુશન, તો તમારી પણ એટલી ફરજ છે કે કમસે કમ એક લાઇક આપો, સરસ મજાની કોમેન્ટ આપો મિત્રો, જેથી કરીને અમારો પણ ઉત્સાહ વધે અને અમે આના કરતાં પણ હજુ બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ તમારા માટે પ્રોવાઈડ કરીએ. તો જરૂરથી મિત્રો લાઇક આપી દેજો અને સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો. ચાલો, તો આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના પાછા વિડીયો પસંદ આવતો હોય તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરતા જજો, બરાબર. ચાલો, ધોરણ આઠ, સોરી પ્રશ્ન નંબર આઠ, સંવાદ પૂર્ણ કરો. આજે વર્ગમાં રજા છે. શાળાના બગીચામાં રમત રમવા માટે બાળકો ભેગા થયા છે, પરંતુ રમત રમતી વખતે તેઓએ એક પક્ષીના માળાને તોડી નાખ્યો. માળામાં નાના બચ્ચા હતા. બાળકોને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તેઓ શું કરવું તે વિશે ચર્ચા કરી રહ્યા છે. નિશા કહે, અરે વિમલ, આ બધું શું થઈ ગયું? આપણાથી આ પક્ષીનો માળો તૂટી ગયો. જો, આમાં નાના બચ્ચા પણ છે, મને ખૂબ દુઃખ થાય છે. વિમલ કહે, હા નિશા, મારાથી પણ ભૂલ થઈ ગઈ. આપણે રમવામાં એટલા મશગુલ હતા કે ધ્યાન જ ન રહ્યું. હવે આ બચ્ચાનું શું થશે? તેની માતા તેમને કેવી રીતે શોધી શકશે? તો જો નિશા હવે આ સંવાદને આગળ વધારતા કહે છે કે નિશા, હા, હવે આપણે આપણી ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. ચાલ, પહેલાં તો આ બચ્ચાને સુરક્ષિત જગ્યાએ રાખીએ, પછી કોઈ શિક્ષકને બોલાવી અને તેમની મદદ લઈએ. વિમલ કહે, હા, ખરું છે, શિક્ષક આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપશે.
નિશા કહે, અને આગળથી આપણે બગીચામાં રમતી વખતે વધુ સાવધાની રાખીશું, જેથી ફરી કોઈ પક્ષી અથવા તો પ્રાણીને નુકસાન ન થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. નીચે આપેલા વાક્યમાંથી વર્ણાનુપ્રાસ અને ઉપમા અલંકાર ઓળખી અને તેની સામે યોગ્ય અલંકારનું નામ લખો. જો પેલું, દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે, તો અહીંયા અલંકાર આવશે ઉપમા અલંકાર. બીજું, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, તો અહીંયા અલંકાર આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. ત્રીજું, મનેખ જાણે એક મધમાખી, તો અહીંયા અલંકાર આવશે ઉપમા અલંકાર. ચોથું, સુંદર સરોવરનો સાર સૂરજ સેવે છે, તો અહીંયા વર્ણાનુપ્રાસ અલંકાર. પાંચમું, આ સ્ત્રીનો ચહેરો કમળ જેવો કોમળ છે, તો અહીંયા અલંકાર આવશે ઉપમા અલંકાર. કાળા કરમનો કાળું કાગળ, તો અહીંયા અલંકાર આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી સાતમું છે, ભમતા ભમતા ભૂખ લાગી, એટલે કે વર્ણાનુપ્રાસ અલંકાર. દાદીમાની આંખો આકાશ જેવી વિશાળ હતી, તો અહીંયા અલંકાર છે ઉપમા અલંકાર. વસંતનું વાતાવરણ વહાણું લાગે છે, તો અહીંયા જવાબ આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. અને કમળાનું હૈયું ફૂલ જેવું કોમળ હતું, તો અહીંયા અલંકાર આવશે ઉપમા અલંકાર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. પછી એ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન હોય, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ હોય, પ્રયોગ પોથી હોય, અંગ્રેજી ગ્રામર હોય, યુનિટ ટેસ્ટ હોય, અસાઇનમેન્ટ હોય કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ હોય, એકમાત્ર સરનામું એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે અહીંયાથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ. અહીં વાર્તાની શરૂઆત આપેલી છે. તમારે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરી અને વાર્તાને નવીન રીતે આગળ વધારવાની અને તેનો આશ્ચર્ય પમાડે તેવો અંત લાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વાર્તાની શરૂઆત કંઈક આ રીતે આપેલી છે. એક નાનકડા ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેનું નામ રામજી હતું. રામજી દિવસ રાત ખેતરમાં ખૂબ મહેનત કરતો, પણ વરસાદ ઓછો પડવાને કારણે તેને જોઈતું ફળ મળતું ન હતું. એક રાત્રે તે ખૂબ નિરાશ થઈને સૂતો હતો, તેવામાં તેને એક સપનું આવ્યું, જેમાં એક વૃદ્ધ પુરુષે તેને એક જાદુઈ બીજ આપ્યું અને કહ્યું કે આ બીજને ખેતરમાં વાવજે અને તારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. ત્યાર પછી હવે આ બીજને, આ વાર્તાને આપણે આગળ વધારીએ તો જો આ રીતે કહી શકીએ આપણે કે ભાઈ, સવારે ઉઠતા જ રામજીને આશ્ચર્ય થયું, કારણ કે સપનામાં મળેલું જાદુઈ બીજ તેની મુઠ્ઠીમાં ખરેખર પડેલું હતું. રામજી આશા સાથે ખેતરમાં ગયો અને બીજ વાવી દીધું. બીજા જ દિવસે તે સ્થળે એક નાનો લીલો છોડ દેખાયો. રામજી ખુશ થયો, પણ સાચો ચમત્કાર તો હજી બાકી હતો. માત્ર ત્રણ દિવસમાં એ નાનો છોડ એક ઊંચા ચમકતા વૃક્ષની અંદર બદલાઈ ગયો. એ વૃક્ષ પર ઝગમગતા ફળો લાગેલા હતા, જે સોનાની જેમ ચમકતા હતા. રામજીએ એમાંથી એક ફળ તોડ્યું તો તે ફળ પાણીમાં રૂપાંતરિત થઈ ગયું. તેની આંખો ફાટી ગઈ, કારણ કે ગામમાં સૌથી મોટી તકલીફ તો પાણીની જ હતી.
રામજીએ ફળ જમીન ઉપર છાંટ્યું અને જ્યાં જ્યાં એ પાણી પડ્યું ત્યાં સૂકા ખેતરોમાં લીલોતરી ફેલાઈ ગઈ. આખું ગામ હરિયાળું થઈ ગયું. લોકો લોકો ખુશ થઈ અને રામજીનો આભાર માનવા લાગ્યા. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીનો આ જે પાઠ નંબર અગિયાર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના ગુજરાતી વિષયના વીડિયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.